નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. આજે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ અંતર્ગત નવસારી જિલ્લાના વાસી બોરસી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું લખપતિ દીદી સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જળશક્તિ મંત્રી અને નવસારી જિલ્લાના સાંસદ CR Patil સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોવાના કારણે પ્રધાન મોદીની સુરક્ષાની જિમ્મેદારી મહિલા અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મહિલા ઓફિસર્સને સોંપવામાં આવી હતી. 2200 કરતાં વધુ મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષાની જિમ્મેદારી સંભાળી હતી. આજના કાર્યક્રમમાં 33 જિલ્લાઓમાં મંડળની મહિલાઓએ હાજરી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખપતિ દીદીઓનું સન્માન કર્યું હતું તેમજ ચેક વિતરણ કર્યા હતા. આજના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જણાવ્યા પ્રમાણે સમયમાં વધુને વધુ મહિલાઓને પગભર અને આત્મનિર્ભર કરી લખપતિ દીદી બનાવવા ઉપર ભાર મૂક્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 45 મિનિટના ભાષણમાં સરકારે માતૃશક્તિ માટે કરેલ કામો અને સરકારની યોજનાઓ જે મહિલા માટે શરૂ કરેલ છે, યોજનાનો લાભ લઈને મહિલાઓએ કઈ રીતે આત્મનિર્ભર બને અને સ્વાભિમાન સાથે જિંદગી જીવે એ બાબતે જણાવવામાં આવ્યું હતું. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
आइए, जोरदार तालियों के साथ हम भी माननीय प्रधानमंत्री जी का स्वागत करते हैं। वलसाड, खेड़ा, सूरत, नवसारी, राजकोट, दाहोद, आनंद, जूनागढ़ और डांग, पूरे गुजरात से पधारी है ये नारी शक्ति। बहुत बहुत स्वागत। और अब सादर विनती गुजरात के माननीय मुख्यमंत्री श्री भूपेंद्र पटेल जी एवं माननीय केंद्रीय जल शक्ति मंत्री श्री CR Patil जी से कि आप भी
बहुत बहुत धन्यवाद। आज जब हम वंदे मातरम कहते हैं तो भारत माता के साथ साथ देश की करोड़ों माताओं के लिए भी वंदे।